ધોરીગામ ખાતે સેવા કેમ્પનો શુભારંભ કરાયો. ઓપરેશન સિંદૂર થીમ આધારિત સેવા કેમ્પ એક અનોખો પ્રયોગ સાબિત થયો. વિશ્વવિખ્યાત મા અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભની શરૂઆત થઈ ગઈ છે. ભાદરવી મહાકુંભનો બીજો દિવસ છે. લાખોની સંખ્યામાં માઈ ભક્તો પગપાળા મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચી રહ્યા છે. ત્યારે પગપાળા પહોંચતા માઈ ભક્તોની સેવામાં અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાય છે. જેમાં વડગામના ધોરી ગામે બનાસકાંઠાના સેવાભાવી અને ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને પીએન માળી ફાઉન્ડેશનના ચેરમેન પીએન માળી દ્વારા વીવીઆઈપી સેવા ખાતે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું છે. લગ્ન જેવો વિશાળ મંડપ, જમવા તેમજ આરામની વ્યવસ્થા સાથે શરૂ થયેલા આ કેમ્પને આજે ભાજપ પ્રદેશ મહામંત્રી રજનીશ પટેલ અને જિલ્લા કલેક્ટરે ખુલ્લો મૂક્યો છે. વિશ્વવિખ્યાત મા અંબાના ધામ અંબાજી ખાતે યોજાતા ભાદરવી મહાકુંભમાં માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશના અલગ અલગ વિસ્તારોમાંથી લાખો પદયાત્રિકો પદયાત્રા કરી મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચતા હોય છે. ત્યારે પદયાત્રિકોને રસ્તામાં કોઈ અગવડતા ન પડે, તે તમામ પ્રકારની સેવા મળી રહે તે હેતુસર અલગ અલગ સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં વડગામના ધોરી ખાતે ડીસાના પીએન માળી ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પ અન્ય કેમ્પ કરતાં એટલે અલગ પડે છે, કારણ કે આ કેમ્પનો મંડપ એ લગ્નનો મંડપ હોય તેવો મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સાથે આ કેમ્પની સેવા લેવા આવતા પદયાત્રીઓને સેવકો દ્વારા જમવા સહિત આરામની સુલભ વ્યવસ્થા કરવામાં આવી છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા મા અંબાના ધામ અંબાજી આજથી 7 સપ્ટેમ્બર દરમિયાન મહામેળો યોજાશે. ભાદરવી મહાકુંભમાં ઓપરેશન સિંદૂર થીમ આધારિત સેવા કેમ્પ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ વિશેષ સેલ્ફી પોઈન્ટ પર મોટી સંખ્યામાં પદયાત્રિકો સેલ્ફી લેવા માટે એકત્રિત થઈ રહ્યા છે. કેમ્પમાં ભક્તોના મુખેથી બોલ માડી અંબે, જય જય અંબેની સાથે ભારત માતા કી જયના નારા પણ ગુંજી રહ્યા છે. ઓપરેશન સિંદૂર થીમ આધારિત સેવા કેમ્પ એક અનોખો પ્રયોગ સાબિત થયો છે. આ કેમ્પમાં આધ્યાત્મિક અને રાષ્ટ્રીય ભાવનાનો સમન્વય જોવા મળી રહ્યો છે. પદયાત્રીઓ માટે આ સેલ્ફી પોઈન્ટ યાદગાર ક્ષણોને કેમેરામાં કેદ કરવાનું માધ્યમ બની રહ્યું છે. જે પ્રસંગે સેવાના આ શ્રેષ્ઠ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, બનાસકાંઠા એસપી પ્રશાંત સુબે, સંત પૂજ્ય શિરોમણી મહંત 1008 રૂપપુરીજી મહારાજ, કુર્સીપુરીજી બાપુ, રઘુનાથગીરી બાપુ, રામરત્ન બાપુ, સુખદેવપુરીજી, બ્રહ્મચારી પ્રકાશ મહારાજ, છોગારામ બાપુ ભક્ત, સાધ્વી શારદા બા સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહી આ સેવા કેમ્પને ભક્તો માટે ખુલ્લો મૂક્યો છે.
ઓકે સર, ભાદરવી મહાકુંભનો બીજો દિવસ અને પીએન માળી સેવા કેમ્પનું આજે લોકાર્પણ કરાયું છે. ભક્તો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે.
જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમ મહામેળો 2025ની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે બીજા દિવસે અંદાજિત 5 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે.
ભાદરવી પૂનમ મહામેળાની જે હંમેશા વિશેષતા રહી છે એ સેવા કેમ્પો એ ભાદરવી પૂનમ મહામેળાનું અભિન્ન અંગ છે. દાંતા રોડની વાત કરીએ, હડાદ રોડની વાત કરીએ, અંબાજી તરફના જે મુખ્ય માર્ગો છે એમાં સમગ્ર ગુજરાતમાંથી ભામાશાઓએ, સેવાભાવી સંસ્થાઓએ, માઈ ભક્તો જે પગપાળા ચાલતા સંઘો આવે છે તેમના માટે વિવિધ સેવા કેમ્પો સ્થાપ્યા છે. આ સેવા કેમ્પોમાં 24 કલાક નિઃશુલ્ક ભોજન, મેડિકલ સેવા ઉપલબ્ધ કરવામાં આવે છે. પી.એન. માળી ફાઉન્ડેશન દ્વારા પણ અહીંયા દાંતા રોડ પર ખૂબ મોટા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે એનો શુભારંભ કરવામાં આવ્યો છે અને ખૂબ સારી સુવિધા પી.એન. માળી ફાઉન્ડેશન દ્વારા અહીંયા કરવામાં આવી છે. ખૂબ વિશેષ આપણને કહેવાય કે સુખદ વાત એ છે કે આ જે કેમ્પ છે એ 24 કલાક આગામી દિવસો સુધી કાર્યરત રહેશે અને અહીંયા લાખોની સંખ્યામાં જે માઈ ભક્તો છે એ નિઃશુલ્ક ભોજન, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત વિવિધ વ્યવસ્થાઓનો લાભ લેશે. પી.એન. માળી ફાઉન્ડેશન સહિત જે પણ સેવા કેમ્પો છે એમને હું જિલ્લા વહીવટીતંત્ર વતી અને દેવસ્થાન ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
ઓકે, ડન ડન ડન. સાહેબ, શું કહો છો, આજે પી.એન. માળી ફાઉન્ડેશન સેવા કેમ્પનું
ભાદરવી પૂનમનો ખૂબ મોટો મેળો અંબાજી ખાતે જ્યારે થવા જઈ રહ્યો છે ત્યારે એ પહેલાં અનેક મા અંબાના માઈ ભક્તો પગે ચાલીને દર્શનાર્થે જતા હોય છે અને જ્યારે આ પ્રકારે લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ મા અંબાના ધામમાં ઉમટતા હોય ત્યારે એમની સેવા કરવા માટે પણ હજારો લોકો હંમેશા તત્પર હોય છે. ખૂબ મોટા પ્રમાણમાં વ્યક્તિગત રીતે વિવિધ સંસ્થાઓના માધ્યમથી આવા સેવા કેમ્પો લાગતા હોય છે. ત્યારે પી.એન. માળી ફાઉન્ડેશન દ્વારા પણ ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ મોટું ભવ્ય આયોજન આ સેવા કરવા માટે કરવામાં આવ્યું છે. અહીંથી પસાર થતા હજારો માઈ ભક્તોને અહીંયા ભોજન મળે, વિશ્રામ મળે, મેડિકલ સુવિધાઓ પ્રાપ્ત થાય એ પ્રકારની સુંદર વ્યવસ્થા પી.એન. માળી ફાઉન્ડેશને કરી છે. હું એમને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આજે જ્યારે એની શુભ શરૂઆત થઈ રહી છે ત્યારે પૂજ્ય સંતોના આશીર્વાદ એમને પ્રાપ્ત થયા છે. ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો પણ એમાં ઉપસ્થિત રહ્યા છે. કુલ મળીને આપણા બધાના શ્રદ્ધાનું કેન્દ્ર એ મા અંબાજીનું આવું ભવ્ય મંદિર અને એમના દર્શનનો લાભ જ્યારે ખૂબ મોટા પ્રમાણમાં ભક્તો લઈ રહ્યા છે ત્યારે આ વ્યવસ્થાઓ એ ખૂબ જરૂરી હોય છે અને એવું સુંદર કામ આ બધી સંસ્થાઓ દ્વારા થઈ રહ્યું છે. રાજ્યની સરકાર અને વહીવટીતંત્ર દ્વારા પણ એટલા જ પ્રયત્નો આ બધાના માટે કરવામાં આવી રહ્યા છે.
આપણી વ્યવસ્થાઓના માધ્યમથી આપણી સનાતન સંસ્કૃતિ અને ધર્મ એ જે પ્રકારે સમગ્ર વિશ્વને માર્ગદર્શન કરવા માટે જઈ રહ્યો છે. વસુધૈવ કુટુંબકમ હોય કે બધાના સુખની ભાવ કામના કરતા હોઈએ, આપણે સર્વે ભવંતુ સુખીનઃની કામના કરતા હોઈએ, ત્યારે આ વિશાળ ભાવ એ ધર્મના આધાર પર પ્રકટ થતો હોય છે અને આવી ધાર્મિક વિભાવનાઓને મજબૂત કરવાનું કામ આ પ્રકારના ધાર્મિક ઉત્સવો, ધાર્મિક કાર્યક્રમો કરતા હોય છે. ત્યારે આપણે સૌ સાથે મળીને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ જે પ્રકારે આ દેશને સનાતનના આધાર પર આગળ લઈ જઈ રહ્યા છે અને સમગ્ર વિશ્વમાં એ એક વિશ્વને માર્ગદર્શન કરે એવા પ્રકારનું શક્તિ સંપન્ન અને સમૃદ્ધ રાષ્ટ્ર બને એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે મા અંબાના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે માતાજી ખૂબ શક્તિ ભક્તિ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈને આપે કે જેમના થકી વિશ્વમાં ભારતનું નામ રોશન થાય.
Okay, done done.
સાહેબ, આજે શુભારંભ કરવામાં આવ્યો છે અને આજે મોટી સંખ્યાની અંદર ભક્તો ઉમટી રહ્યા છે, શું કહેશો આપ?
જી, ગત વર્ષે પણ અહીંયા જ આપણે ધોરી મુકામે કેમ્પ કર્યો હતો. આ વર્ષે પણ માતાજીની દયાથી અહીંયા જ આપણે કેમ્પ કર્યો છે. ખૂબ લાખોની સંખ્યામાં, કરોડોની સંખ્યામાં જ્યારે માઈ ભક્તો ચાલતા આવતા હોય છે, મા અંબાના અંબાજી ખાતે શીશ નમાવવા આવતા હોય છે પગપાળા યાત્રા કરીને 200-500 કિલોમીટર દૂરથી, તો આપણે એમના માટે એક કેમ્પનું આયોજન કર્યું છે. એમાં બે ટાઈમ જમવાનું, ચા નાસ્તો 24 કલાક, રહેવા માટેની વ્યવસ્થા, મેડિકલ, ડૉક્ટરો, બધી જ ટોટલ આપણે કોઈ એજન્સીઓ દ્વારા 1000થી વધુ મારા જે મિત્ર સર્કલ છે પી.એન. માળી ફાઉન્ડેશન, એ બધા જ લોકો જોડાઈ ગયા છે. અને આજે માન્ય મહામંત્રી ગુજરાત પ્રદેશ રજનીભાઈ પટેલના સાહેબના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને સાંજે 6 વાગે આપણે રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ વધારે છે અને ખૂબ મોટી સંખ્યામાં આ લોકો એની સેવાનો લાભ લેશે બધા જે માઈ ભક્તો, ને એમની મા જગતજનની મા અંબામાં હરેક ઈચ્છાઓ એમની પૂર્ણ કરે ને આપણું કોઈને એક કાંઈ તકલીફ ના પડે એમના માટે પણ સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
સાહેબ, મજૂરની ગોળ સતત 24 કલાક દોડતા જોવા મળે, જરા આપને થાક નથી લાગતો?
એ તો સંજયભાઈ માતાજીની દયા છે, એટલે જોગમાયાના હિસાબે ખૂબ જ આ છેલ્લા 25 દિવસથી 24 કલાકમાં 1-2 કલાક ઊંઘ્યા છું, પણ માતાજીની દયાથી એવા આશીર્વાદ છે તો એના પ્રતાપથી એમના આશીર્વાદથી જ આવું બધું થતું હોય છે. તેના આપણે સંપૂર્ણ મારા મમ્મી પપ્પાના ખૂબ જ આશીર્વાદ છે ને જ્યાં સુધી આપણા સારા સેવા થશે ત્યાં સુધી આપણે કરશું ને કોઈ માય ભક્તોને તકલીફ ના પડે. આખું આપણું કેમ્પ સીસીટીવી ફૂટેજની અંદર છે, કોઈ માય ભક્તોને કંઈ તકલીફ ના પડે, નાના બાળકોને તકલીફ ના પડે. અગર કંઈ તકલીફ પડે તો આપણા કેમ્પની મુલાકાત, મતલબ અહીંયા આવીને કહેશે કે પ્રોબ્લેમ થયો છે, મુલાકાત કેમ્પની લેશે તો એમને આપણે બધી રીતની મદદ કરશું એમને.
સાહેબ, કેટલા સ્વયંસેવકો સતત સેવા કરી રહ્યા છે હાલમાં.
1000થી વધુ સ્વયંસેવકો અત્યારે લાગેલા છે, આખી ટીમ લાગેલી છે. એનાથી વધુ કોઈ પણ માય ભક્તને એક ટકોય તકલીફ ના પડે એ રીતની અમારી સંપૂર્ણ તૈયારીઓ પહેલેથી જ હતી. અને મા જગતજનનીના આશીર્વાદથી આજે માના ધામમાં જે લોકો માઈ ભક્તો જાય છે એમને માટે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને જે લોકો ચાલતા આવવાના છે, જ્યાં સુધી માઈ ભક્તો દર્શનને જશે ત્યાં સુધી આ પી.એન.માળી ફાઉન્ડેશનનો કેમ્પ ખુલ્લો રહેશે. સેવાની અંદર કોઈ પાછી પાની કરવામાં નહીં આવે. મા જગતજનનીને અંબાને બે હાથ જોડું વિનંતી કરું કે જે લોકો એમની મનોકામના, એમની જે માનતા માનીને આવતા હોય એટલા દૂરથી, એમની પણ મનોકામના પૂરી કરે અને અમને લોકોને આટલો સેવા કરવાનો મા જગતજનનીને મોકો આપે છે એ બદલ માતાજીને પણ હું ખૂબ વિનંતી કરું છું કે જ્યાંથી થશે આપણાથી ત્યાં સુધી આપણે સારા કાર્ય કરીશું.
બોલબાડી અંબે જય જય અંબેના નાદ સાથે અરવલ્લીની ગીડીમાળા ગુંજી ઉઠી છે સાહેબ.
લોકો હજારો વર્ષથી અહીંયા ચાલતા આવતા હોય છે, તો આખું આજે બનાસકાંઠા જિલ્લો ગુજરાતભરમાંથી લોકો આવતા હોય છે. જ્યારે આખું એક ઉત્સાહનું મારી ટીમનો આવે છે, એ લોકો પણ એમની ઉત્સાહમાં અહીંયાથી જય જય માડી જય નારાની હાથે અહીંયાથી પ્રસાદ લઈ રાસ ગરબા ભજન સંધ્યા બધું જ આયોજન કર્યું છે. અને જોડે જોડે જ્યારે આપણે પાકિસ્તાનનું સિંદૂર ઓપરેશનનું જ્યારે મોદી સાહેબે એક આ રીતનું એમને પી.એન.માળી ફાઉન્ડેશન દ્વારા જેટલા માઈ ભક્તો લાખો લોકો અહીંયા આવશે એમનો સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યો છે, બહાર એમના બેનર પણ મારવામાં આવ્યા છે. અને મોદી સાહેબે જે કામ કર્યું છે, અમિતભાઈ શાહ સાહેબને મોદી સાહેબ એ આપણા ગુજરાતના છે. અને આજે આ સિંદૂર ઓપરેશન સિંદૂર આ હજારો પેઢી સુધી હું જે લોકો આવે એમને પણ કે અહીંયા આપણા જે લોકો શહીદ થયા છે એમના માટે સેલ્ફી પોઈન્ટ મૂક્યો છે, તો એ લોકો અહીંયા સેલ્ફી પોઈન્ટનો લાભ લે અને કેમ્પનો પણ લાભ લે અને સેવાનો પણ લાભ લે. અને અમારી ટીમ 24 કલાક એકદમ બધી જ રીતે તૈયારી સાથે છીએ.
સાહેબ, કહી શકાય કે જે ગુજરાતનો સૌથી મોટો અને આધુનિક છે જે મહાકેમ્પ બોધાય છે, માના ભક્તો દ્વારા કહી શકાય કે બધા કેમ્પનો લાભ લેવામાં આવે છે, પરંતુ આ કેમ્પનો અચૂક લાભ લેવામાં આવતો હોય છે.
નહીં નહીં જો નહીં નહીં નહીં, બધાને એક વિનંતી કરું છું, મોટો કેમ્પ બધા જ મારી ભક્તો કહેતા હોય છે, હું ક્યારે મોટો કેમ્પ બોલ્યો નથી ને બોલવાનો પણ નથી, કારણ કે આ તો માતાજીનું છે ને માતાજી કરાવે છે, બાકી તો કંઈ થાય નહીં. તો માતાજી જે કરાયું છે બધા માઈ ભક્તોને કંઈ તકલીફ ના પડે એના માટે આપણે બધી સુવિધા પૂરી પાડી છે. અને એમને બધાના આશીર્વાદ જે માઈ ભક્તો આવે છે એમને ક્યાંય તકલીફ ના પડે ને એમની મા જગતજનની માં એમની ઈચ્છા પૂરી કરે એ જ હેતુથી આપણે કેમ્પ બનાવ્યો છે. અને ફરી આવતી ભાદરવી પૂનમ પણ માતાજીની ઈચ્છા છે ફરી આપણે બનાવશું.